નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજની એક સામાજિક વાર્તામાં. તો આવો જોઈએ સુંદર મજાની એક વાર્તા. ઘણો વર્ષોથી વિધવા થયેલી એક એકલી રહેતી સ્ત્રી, હવે એમની સડસઠ વર્ષની ઉંમર થવા આવી હતી. શાળામાં ભણાવતા હતા, પણ હવે એ નિવૃત્ત છે. એમનો એકમાત્ર દીકરો જે ઇંગ્લેન્ડમાં રહે છે, ઉંમર બેતાલીસની, એમને કોઈક ને કોઈક રીતે ઉછેરવાના પ્રયાસ કરવામાં આ મહિલાએ પોતાનું આખું જીવન છે એ સમેટી લીધું હતું. છત્રીસ વર્ષની હતી ત્યારે એમના પતિનું અવસાન થયું હતું. એનો દીકરો બાર વર્ષનો હતો. તે ક્ષણથી એમણે નક્કી કર્યું હતું કે મારું બાકીનું જીવન છે એ ફક્ત એમના બાળકના ભવિષ્ય માટે જ છે. તેથી એમણે બીજા લગ્ન કર્યા નથી અને ફક્ત એક જ ધ્યેય હતો કે મારા દીકરાને એમના જીવનમાં સ્થાપિત કરવાનો હું તક આપું અને મોકો આપું. દીકરાને એકલા હાથે ઉછેર્યો, બધી વિનંતીઓ અને બધી જ ઈચ્છાઓ પૂરી કરી. સારી શાળાઓ, સારી કોલેજો, સારી યુનિવર્સિટી, આ બધું જ એમના માટે રાખ્યું હતું. જ્યારે એમણે ઉચ્ચ શિક્ષણ માટે ઇંગ્લેન્ડ મોકલવામાં આવ્યો ત્યારે પણ એમણે કોઈની પણ પાસે કંઈ પણ લીધા વગર અને કંઈ પણ કર્યા વગર બધું જ એમણે જાતે વ્યવસ્થા કરી અને બાળકને ભણવા માટે બહાર મોકલ્યું. આના કારણે પોતાની જાતને એક સફળ માતા તરીકે પણ માનતી હતી અને ગૌરવ અનુભવતી હતી. એમના આસપાસના બધા લોકો પણ એવું જ કહેતા હતા કે ક્યારેક સફળતા શબ્દનો અર્થ ખૂબ જ એકલતા પણ અનુભવવાનો થાય છે, આ જીવનમાં બને છે. તે દિવસે અચાનક એમની એક જૂની બહેનપણી એમને મળવાનું થયું તો જાણવા મળ્યું કે તેમના બંનેના દીકરા છે એ એક જ શાળામાં સાથે ભણતા હતા. બહેનપણીનો દીકરો પોતાના દીકરો જેટલો પ્રતિભાશાળી ન હતો. તેમણે રમતગમત, ચિત્રકામ અને લેખન પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું અને આ મહિલા ઈચ્છતી હતી કે પોતાનો દીકરો છે એ ફક્ત પ્રતિભાશાળી લોકો હોય એમની સાથે જ રહે અને એમના અભ્યાસમાં વધુ સારું પ્રદર્શન કરી અને પોતે પણ એક પ્રતિભાશાળી વ્યક્તિ બને અને એવા હોદ્દા ઉપર એ દીપે. આવા સપનાથી એમના બાળકનું છે પાલન પોષણ કરતા હતા. અને એમની બહેનપણી હંમેશા કહેતી હતી કે તેનો દીકરો ભલે પહેલાં ન આવે પણ એની ઈચ્છા એ હતી કે એક સારો વ્યક્તિ બને અને પ્રતિભાશાળી ન બને પરંતુ એક સારો વ્યક્તિ બને એવી ઈચ્છતી હતી. અને ત્યારે આ મહિલાએ એમની પોતાની જાત પર હસતી હતી. આ બધું બકવાસનો અર્થ શું છે આવું મહિલા પોતે વિચારતી હતી. અને ત્યારે એમને એક નવી જ અનુભૂતિ થઈ અને આજે એમની બેનપણીનો દીકરો એક સ્વરોજગાર ઉદ્યોગપતિ સ્થાપિત થયો. નમ્ર અને ભવ્ય માણસ છે, પણ વધુ મહત્વનું તે છે કે તેની માતાનો આદર કરે છે અને એની સાથે સમય આપે છે અને એમની સાથે એ આનંદથી જીવે છે અને જીવનમાં પણ સારો એવો આનંદ આપે છે. એક દિવસ આ મહિલાએ એમના માટે કંઈક ખરીદવા ગયા, પરંતુ એમનાથી કંઈ ખરીદાયું નહીં, કારણ કે ત્યાં જ ઊભી રહી અને જોયું તો એમની બેનપણી અને એનો દીકરો આ બંને ત્યાં મોલની અંદર હતા. એમને દ્રશ્ય જોતા એવું લાગે છે કે મા અને દીકરાના જીવન છે એ રંગોને સ્પર્શી રહ્યા છે.
દીકરાએ તેની માતા માટે ખરીદી કરી, એનીને ખવડાવ્યું, તેમનીને હસાવ્યા અને પોતાના કપડાનો સેટ પણ ખરીદ્યો. અને આપણે કોઈ પણ પ્રકારના કપડાં છે એ પહેરીને બહાર જઈશું એવું એણે પોતાના માટે નક્કી કર્યું. તેમને એક મોટી બજારની મુલાકાત લેવા માટે આમંત્રણ આપ્યું. પેલી મહિલાએ કહ્યું કે હું તારા દીકરા સાથે વાત કરીશ અને તમને જણાવીશ, પણ સાચું કહું તો મને ખબર છે કે મારો દીકરો હજુ પણ સમયસર પહોંચી નહીં શકે. તેની પાસે મારી સાથે ફોન કરવાનો પણ સમય નથી હોતો. હું ક્યારેક ફોન કરું તો એ મારી વાતને પણ ઇગ્નોર કરે છે, એટલે કે દરકાર કરે છે. તો એમની પાસે વાત કરવાનો પણ સમય નથી. તો આ દીકરો છે એ મને શું અહીંયા લાવી અને મારી માટે ખરીદી કરી શકશે, એવું અંદરથી એક હૈયાવરાળ સાથે એમણે વાત કરી. ક્યારેક તે કહે છે કે મમ્મી, મને આટલો અચાનક ફોન ના કર, એને મારા કામમાં ખલેલ પડે છે. આવું પણ એ મારો દીકરો મને કહે છે, આવું એ વાત કરે છે. અને તે મારા જન્મદિવસ કે ખાસ દિવસોમાં વીડિયો કોલ પણ કરી શકે છે. તેને પત્ની અને દીકરો છે, તમારે તેમની સાથે સમય વિતાવવો પડશે. તેની પાસે મારા કોઈ ખાસ યોજના નથી અને તેમની નજરમાં હું એક જવાબદારી જેવો છું. એમ કરી અને મહિલા છે એ ફોન કોલથી નિપટાવી લે છે અને આવી વાત કરે છે. બેનપણીના દીકરાને જોઈ અને એમને આજે સમજાયું કે બાળકો ફક્ત અભ્યાસમાં સારા થવાથી મહાન નથી બની શકતા. પોતે વિચારે છે કે મેં મારા દીકરાને સ્પર્ધા કરવાનું, સફળ થવાનું અને પ્રથમ બનવા માટેનું લડવાનું શીખવ્યું, પણ હું એને એક સારા વ્યક્તિ કેવી રીતે બની શકે એ ન શીખવી શકી. પ્રેમ કેવી રીતે આપવો તે પણ હું ન શીખવી શકી. સમાજમાં કેમ રહેવું અથવા તો સમાજ સાથે કે ઘર પરિવાર સાથે કેમ રહેવું એ હું ન શીખવી શકી. પૈસા ઘણા કમાયા, પરંતુ અત્યારે માનવતાની દ્રષ્ટિએ ગણે તો મારા નજરમાં આ મારો દીકરો છે એ શૂન્ય થઈ ગયો છે. મેં મારા દીકરા માટે મારું સર્વસ્વ આપી દીધું, પણ મેં ક્યારેય મારી ઈચ્છા અને જરૂરિયાત છે એને જણાવી નહીં. પણ હવે મને સમજાયું કે એ મારી ભૂલ હતી. આજે મેં નક્કી કર્યું છે કે આ વખતે હું મારા જીવન મારી રીતે જીવીશ. હું મારી નાની નાની ઈચ્છાઓ છે એ પૂરી કરીશ. હવે હું દીકરા માટે બચાવેલા પૈસા છે એ મારી જાત માટે ભેટ રાખીશ અને મારી જાત માટે વાપરીશ. મને હિમાલય જોવાનો ખૂબ શોખ છે અને પિરામિડનો પણ શોખ છે, પણ સૌપ્રથમ અલબત્ત મેં એ વાત છે એ લોકોની સામે મૂકી. મારું જીવન હવે મારું છે અને દીકરા વિશે ચિંતા કરવાની હવે કોઈ વાત નથી. મિત્રો, આ વાર્તાનો અર્થ એ છે કે ઘણીવાર જીવનમાં આપણે વર્તમાનમાં આપણી આવનાર પેઢી છે એને સિક્યોર કરવામાં અથવા તો એમને ભણાવી ગણાવી અને સારી કરવા માટે પોતે માણસ જીવતું નથી, અને જ્યારે એ માણસ અથવા તો સંતાનો છે એ સારા લેવલ ઉપર જતા રહે છે ત્યારે માતા પિતા અને ઘર પરિવાર ઉપર ધ્યાન નથી આપતા અને સમય પણ નથી આપી શકતા. ઘણીવાર જીવનનો મર્મ છે એ બદલાઈ જતો હોય છે. હર કોઈ મા બાપ વિચારે અથવા તો ઈચ્છે છે કે પોતાના સંતાન છે એક સારા લેવલ ઉપર જ હોય છે, પરંતુ માત્ર આર્થિક લેવલ સારું નહીં, સાથે સાથે સામાજિક અને પારિવારિક લેવલ પણ જો સાથે હોય એવી શિક્ષા ન આપી શકે તો જેમ આ મહિલાના જીવનમાં જેમ છેલ્લે પસ્તાવાનો વારો આવે, અફસોસ કરવાનો વારો આવે, એવો દરેકના જીવનમાં આવે છે. તો આવજે આપણે આ વાર્તાના સાર ઉપરથી એ શીખીએ કે માણસને માત્ર અને માત્ર જીવિકા માટેનું જ્ઞાન નહીં, આજીવિકા માટેનું જ્ઞાન નહીં, પરંતુ જીવન કેમ જીવવું એનું પણ સાથે સાથે તો જ્ઞાન અથવા તો ભણતર સાથે ગણતર આપવામાં આવે તો જીવનમાં આવા કેસ થતા ઓછા થઈ જાય છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વીડિયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.